જંબુસર પોલીસ સ્ટેશન ખાતે આગામી બકરી ઈદના તહેવાર નિમિત્તે ડીવાયએસપી પીએલ ચૌધરીના અધ્યક્ષસ્થાને શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. આગામી બકરી ઈદનો તહેવાર શાંતિમય રીતે ઉજવાય અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે જંબુસર પોલીસ સ્ટેશન ખાતે ડીવાયએસપી પીએલ ચૌધરીના અધ્યક્ષસ્થાને શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. શાંતિ સમિતિની બેઠકમાં પીઆઈ ભૂતિયા અને પોલીસ સ્ટાફ હાજર રહ્યો હતો. આ મિટિંગમાં નગરપાલિકા પ્રમુખ પતિ વિરેનભાઈ શાહ, નગરપાલિકા સભ્ય શૈલેષભાઈ કાછિયા પટેલ, વિશાલભાઈ પટેલ સહિત વિપક્ષ નેતા શાકિરભાઈ મલેક, ભુરિયા બાપુ, યોગેશભાઈ પુરાણી, શહેર કોંગ્રેસ પ્રમુખ તથા આરીફ સમોદ સહિત હિન્દુ મુસ્લિમ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ડીવાયએસપી પીએલ ચૌધરીએ શાંતિ સમિતિની મિટિંગમાં આ તહેવાર શાંતિમય રીતે ઉજવાય, બકરી ઈદમાં ગાયની કતલ ન થાય, જેથી કોમી એકતા જળવાઈ રહે અને ધાર્મિક લાગણી ન દુભાય તેનું ધ્યાન રાખવા જણાવ્યું હતું. દરેક તહેવાર હિન્દુ મુસ્લિમ એકતાથી અને ભાઈચારાથી ઉજવાય છે, તો આ તહેવાર પણ ભાઈચારાથી ઉજવવા જણાવ્યું હતું.
રોજ જંબુસર પોલીસ સ્ટેશનમાં ડીવાયએસપી ચૌધરી સાહેબ અને પીઆઈ સાહેબની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની મિટિંગ યોજાઈ હતી. આમાં જે આવનારા દિવસોમાં તારીખ 7 તારીખે જે બકરા ઈદનો તહેવાર આવતો હોય એ બાબતે શાંતિ સમિતિની મિટિંગ હતી. તો જંબુસર શહેરના આગેવાનો, હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો, નગરપાલિકા પ્રમુખ, નગરપાલિકા માજી પ્રમુખ અને મુસ્લિમ સમાજના આગેવાનો તમામ એકત્રિત થઈ અને શહેરમાં શાંતિપૂર્ણ રીતે એકતા અને કોમી એકતાની સાથે તહેવાર ઉજવાય એ બાબતે શાંતિ સમિતિની મિટિંગ યોજાઈ ને ઇન્શાઅલ્લાહ કોમી એકતાની સાથે ઈદ ઉલ અઝહાનો તહેવાર ઉજવાશે.